રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હું છું મુકુંદ જોશી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે મંગળવારનું દૈનિક રાશિફળ. મંગળવાર દસ તારીખ 10 જૂન બે હજાર પચીસ. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે કાર્યક્ષેત્રમાં અનેરી સફળતા લઈને આવશે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળવાનો યોગ રહેલો છે. કાર્યસ્થળે તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતા અને નેતૃત્વ ગુણવત્તાને ઉજાગર કરશે. કોઈ પણ મોટો કે મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે ધીરજ અને શાંતિ જાળવવી અત્યંત આવશ્યક છે. ઉતાવળિયો નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. પારિવારિક મોરચે ખુશીઓનો માહોલ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને ઘરમાં સુખ શાંતિનો અનુભવ થશે. સંભવ છે કે કોઈ શુભ કાર્યનું આયોજન પણ થાય. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે નવ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. નાણાકીય બાબતોમાં આજે તમારે વિશેષ સાવધાની રાખવી પડશે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું અને રોકાણના નિર્ણયો કાળજીપૂર્વક લેવા હિતાવહ રહેશે. ઉધારી આપવા લેવાથી બચવું. લાંબા સમયથી સંપર્કમાં ન હોય તેવા કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાની સંભાવના રહેલી છે, જે તમને આનંદ અને તાજગી આપશે. નવા વિચારોને ખુલ્લા મનથી અપનાવો અને તેમને કાર્યરૂપ આપવાનો પ્રયાસ કરો. તમારી સર્જનાત્મકતા આજે તમને લાભ અપાવી શકે છે. આરોગ્યનું પણ પૂરતું ધ્યાન રાખો. અપૂરતી ઊંઘ કે અનિયમિત ભોજનશૈલી તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. યોગ અને પ્રાણાયામથી મનને શાંત રાખવાનો પ્રયાસ કરો. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજે તમને તમારા મિત્રો અને સહકર્મીઓ તરફથી અણધારી સહાય મળી શકે છે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. તમારા વિચારોમાં આજે અદ્ભુત સ્પષ્ટતા જોવા મળશે. કોઈ પણ વિષય પર તમે તાર્કિક અને સ્પષ્ટ રીતે રજૂઆત કરી શકશો, જે તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે. આજના દિવસ દરમિયાન તમારી રુચિ ભક્તિ અને આધ્યાત્મ તરફ વધુ રહેશે. પૂજાપાઠ, ધ્યાન કે ધાર્મિક કાર્યોમાં તમે સમય પસાર કરી શકશો, જેનાથી તમને માનસિક શાંતિ અને સંતોષ પ્રાપ્ત થશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત પણ સંભવ છે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે ત્રણ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ તમારા માટે ઘરેલું વાતાવરણમાં શાંતિ અને સુમેળ લાવશે. પરિવારમાં ચાલી રહેલો કોઈ જૂનો વાદ વિવાદ કે ગેરસમજણ આજે શમી શકે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. યાત્રાનો યોગ બની શકે છે, જે કાર્ય સંબંધિત કે વ્યક્તિગત હોઈ શકે છે. આ યાત્રા તમને નવી દ્રષ્ટિ આપી શકે છે. આજે મૌન જાળવવું અને તમારી વાણી પર સંયમ રાખવો તમારા માટે અત્યંત ફળદાયક રહેશે. અંતરમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને આગળ વધવાથી તમને સફળતા જરૂરથી મળશે. અજાણ્યા લોકો સાથે વાતચીતમાં સાવધાની રાખવી ખાસ જરૂરી છે. શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ધંધા રોજગારના ક્ષેત્રમાં આજે તમે લાભદાયક નિર્ણયો લેશો, જે ભવિષ્યમાં તમને સારા પરિણામો અપાવી શકે છે. તમારા વ્યવસાયિક જ્ઞાન અને કુશળતાનો આજે તમને ભરપૂર લાભ મળશે. જોકે અજાણ્યા લોકો પર ઝડપથી વિશ્વાસ મૂકવાનું ટાળો, કારણ કે છેતરપિંડીનો ભય રહેલો છે. કોઈ પણ નવા સોદા કે ભાગીદારી કરતા પહેલા સંપૂર્ણ તપાસ કરી લેવી હિતાવહ રહે છે. સંતાનના કાર્યોથી તમને આજે વિશેષ પ્રશંસા મળશે. તેમની પ્રગતિ કે સિદ્ધિ તમને ગર્વનો અનુભવ કરાવશે. સામાજિક પ્રસંગોમાં તમારી હાજરી પ્રભાવી રહેશે. આજનો શુભ રંગ છે સોનેરી, ગોલ્ડન. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારા અથાગ પ્રયત્નો ફળ આજે તમને ચોક્કસપણે મળશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણની કદર થશે, જેના પરિણામે તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. બોસ કે ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળી શકે છે. વાણી પર સંયમ રાખવો આજે અત્યંત જરૂરી છે, કારણ કે કઠોર શબ્દો કોઈની લાગણી દુભાવી શકે છે અને સંબંધોમાં તણાવ લાવી શકે છે. પૂજા પાઠ અને ધાર્મિક ક્રિયાઓમાં તમારું મન લાગશે, જે તમને આંતરિક શાંતિ અને નકારાત્મકતા ઉર્જા પ્રદાન કરશે. આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાનો પણ યોગ રહેલો છે. આજનો શુભ રંગ છે હળવો લીલો. આજનો અંક શુભ અંક છે પાંચ. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે ભાગ્ય તમારા તરફેણમાં સાબિત થઈ શકે છે. તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા કાર્યો હાથ ધરવા માટે સમય અત્યંત અનુકૂળ છે. નવા પ્રોજેક્ટ કે વ્યાવસાયિક શરૂઆત માટે આ સમય સારો સારો રહે છે. દાંપત્ય જીવનમાં ખુશીનો સંદેશો આવશે. જીવનસાથી સાથેના સંબંધમાં મધુરતા વધશે. પરસ્પર સમજણ કેળવાશે. કોઈ પણ મોટા વાંધા કે અડચણો વિના તમારા કાર્યો સરળતાથી પાર પડશે. સામાજિક વર્તુળમાં તમારી લોકપ્રિયતા વધશે. કોઈ શુભ પ્રસંગમાં હાજરી આપવાનો અવસર મળી શકે છે.
આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે સાત. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારા મનોભાવમાં હળવાપણું અને પ્રસન્નતાનો અનુભવ થશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ ચિંતા કે તણાવમાંથી મુક્તિ મળી શકે છે. જૂના કાગળો અથવા કાયદાકીય બાબતોમાં આજે સાફલ્ય મળવાની પ્રબળ શક્યતા છે. જો કોઈ કોર્ટ કેસ કે કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી હોય તો તેમાં અનુકૂળ પરિણામ આવી શકે છે. પરિવારમાં નાના મોટા મતભેદો ટાળવા માટે સંયમ અને સમજદારીથી કામ લેવું. પારિવારિક શાંતિ જાળવવા માટે નમ્રતા અને સહનશીલતા દાખવવી. ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી રહે છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે આઠ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધંધા વ્યવસાયમાં આજે લાભદાયક યોગ બની રહ્યા છે. તમારા વ્યવસાયિક પ્રયાસો ફળીભૂત થશે અને આર્થિક દ્રષ્ટિએ ફાયદો થઈ શકે છે. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે જે તમને રાહત અને સંતોષ આપશે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. અચાનક ધન લાભનો પણ યોગ રહેલો છે. ભક્તિ અને આધ્યાત્મિકતામાં આજે તમને ઊંડાણનો અનુભવ થશે. ધાર્મિક પુસ્તકોનું વાંચન કે સત્સંગમાં ભાગ લેવાથી માનસિક શાંતિ મળી શકે છે. પ્રવાસના યોગ પણ બની રહ્યા છે જે તમને નવો અવસર અનુભવ અપાવશે. આજનો શુભ રંગ છે નારંગી. આજનો શુભ અંક છે ચાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારું ધ્યાન મુખ્યત્વે તમારા આરોગ્ય તરફ દોરાશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવવા માટે પ્રયત્નો કરશો. કોઈ પણ પ્રકારના તણાવ કે ચિંતાથી દૂર રહેવાનો પ્રયાસ કરો. ધ્યાન, પ્રાણાયામ અને યોગ જેવી પ્રવૃત્તિઓમાં અપનાવવાથી તમને લાભ થઈ શકે છે. ધંધામાં નવો વિચાર આવશે જે ભવિષ્યમાં તમારા વ્યવસાયને નવી દિશા અપાવી શકે છે. આ વિચારને વાસ્તવિકતામાં બદલવા માટે યોગ્ય આયોજન કરવું ખાસ જરૂરી છે. પારિવારિક જવાબદારીઓ આજે થોડી નવી વધી શકે છે, પરંતુ તમે તેને સારી રીતે નિભાવી શકશો. આજનો શુભ રંગ છે ભૂરો. આજનો શુભ અંક છે એક. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવા કામનો આરંભ કરવા માટે આજનો દિવસ અત્યંત ઉત્તમ રહે છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ કે વ્યવસાયમાં શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજના દિવસનો સદુપયોગ કરો. તમારા વિચારોને વ્યવસ્થિત રીતે અને સ્પષ્ટતાપૂર્વક રજૂ કરવાથી તમને લાભ લાભ મળશે. તમારી વાતચીત કરવાની શૈલી આજે પ્રભાવી રહેશે. તમારા પરિચયો અને સંપર્કો આજે તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. નવા લોકો સાથે મુલાકાત કેળવવાથી ભવિષ્યમાં ફાયદો થશે. સામાજિક પ્રસંગોમાં સક્રિય રહેશો અને તમારી પ્રતિષ્ઠા વધી શકે છે.
આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે છ. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમારા માટે શાંતિભર્યો અને સુખમય રહેશે. તમને આરામ અને ભોજનમાં વિશેષ રુચિ રહેશે. દૈનિક કાર્યોમાંથી થોડો વિરામ લઈને આત્મચિંતન કરવાનો અવસર મળશે. વેપાર કારોબારમાં નવો પ્રયત્ન તમને લાભ અપાવી શકે છે. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર કે નવી પદ્ધતિ અપનાવવાનું વિચારી રહ્યા છો તો સફળતા અપાવી શકે છે. ભક્તિ તરફ તમારે ઝુકાવ વધશે. ધાર્મિક પ્રવૃત્તિમાં ધ્યાન કે પૂજાપાઠમાં સમય પસાર કરવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ અનુભવશો. પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે ત્રણ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.